નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. ઠંડીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. દર વર્ષે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં ગુજરાતમાં ઠંડીનો ચમકારો અનુભવાતો હોય છે. હવે ડિસેમ્બર મહિનો પૂર્ણ થવા આવ્યો છે, પરંતુ એક અઠવાડિયું બાકી છે તો પણ લઘુત્તમ તાપમાનમાં 3થી 5 ડિગ્રી નોંધાયું છે. વહેલી સવારે તેમજ રાત્રે લોકોને ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા કહ્યું હતું કે શિયાળામાં તાપમાન સામાન્ય કરતાં થોડું ઊંચું રહેશે, તેમજ કોલ્ડવેવની શક્યતા ખૂબ જ ઓછી છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ટૂંક સમયમાં ઘટશે. પેટ્રોલ અને ડીઝલના ભાવ ટૂંક સમયમાં ઘટી શકે છે. તેનું કારણ છે કે ભારતમાં લગભગ 3 વર્ષ પછી એક મોટું પગલું ભર્યું છે. ભારતની પેટ્રોલિયમ રિફાઇનરીઓ વેનેઝુએલા પાસે ફરી એક ક્રૂડ ઓઇલની ખરીદી શરૂ કરી દીધી છે. વિશ્વની સૌથી મોટો પેટ્રોલિયમ રિફાઇનરી માલિક રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ આ મામલે ડીલ કરીને ખરીદી કરી દીધી છે અને સોદો કરે તેવી અપેક્ષા પણ છે. આવી સ્થિતિમાં 2024ની ચૂંટણી પહેલાં પેટ્રોલ અને ડીઝલ સસ્તું થઈ શકે છે. હજી પણ આના ન્યૂઝ આવવાના બાકી છે, પરંતુ 99% સસ્તું થઈ જશે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો ગાંધીનગરમાં દારૂની છૂટ લઈને મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે. આખા ગુજરાતમાં ફક્ત એક જ ઠેકાણે દારૂની છૂટ શું કામ આપી છે તેવો એક મોટો સવાલ ઊભો થયો છે. કહેવાઈ રહ્યું છે કે ગિફ્ટ સિટી એ ગ્લોબલ ફાઇનાન્શિયલ અને ટેકનોલોજીનું હબ છે અને તેની સરખામણી સિંગાપુર સાથે થઈ રહી છે અને આવી સ્થિતિમાં ત્યાં વિદેશીઓનો જમાવટ હોય છે અને આવી સ્થિતિમાં દારૂબંધી કરી રાખવી અયોગ્ય છે. ગિફ્ટ સિટીમાં સ્થપાયેલી આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય સ્તરની કંપનીઓને ગ્લોબલ બિઝનેસ ઇકોનોમી સિસ્ટમ પૂરી પાડવાના હેતુસર દારૂની છૂટ આપવામાં આવે છે. તો તમે શું કહેવા માગો છો? ગાંધીનગરમાં દારૂની છૂટ આપવામાં આવી તે યોગ્ય છે કે અયોગ્ય? તેના વિશે એક કોમેન્ટ કરજો અને તમે પણ એ પણ કહેજો, સજેશન પણ આપજો કે દારૂબંધી રાખવી પડે કે ના રાખવી પડે. બાપુનું ગાંધીનગર છે તો શું કહેવું છે તમારું? રામ મંદિરને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. અયોધ્યા રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારીઓ ચાલી રહી છે. કાશીના બ્રાહ્મણો અને ઇતિહાસકારોના અનુસાર ભારતમાં 1500 વર્ષ પછી આ પ્રકારની ભવ્ય ધાર્મિક વિધિ જોવા મળશે. વિદેશમાંથી આમંત્રિત મહેમાનો પણ ભારતમાં આવશે. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા માત્ર 1 મિનિટ અને 24 સેકન્ડમાં પૂર્ણ થશે.
મૂળ મુહૂર્ત 22 જાન્યુઆરી બપોરે 12:29:0.8 શરૂ થશે અને તે 12:30:32 વાગ્યા સુધી રહેશે. પ્રાણ પ્રતિષ્ઠા પહેલા કુલ 60 કલાક સુધી યજ્ઞ, હવન, ચાર વેદોનું પઠન અને અષ્ટકર્મ કરવામાં આવશે. આગળના અને મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પક્ષ પલટાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતના રાજકારણમાં પક્ષ પલટા લઈને જોડતોડની રાજનીતિ ફરી એકવાર શરૂ થઈ ગઈ છે. કોંગ્રેસ અને ભાજપ અને આમ આદમી પાર્ટીનો જોડતોડનો અભિયાન પૂર્ણ જોરથી ચાલી રહ્યો છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય બાદ કોંગ્રેસના ધારાસભ્ય અને હવે ફરી એકવાર કોંગ્રેસના પૂર્વ નેતા ભાજપમાં જોડાય તેવી અટકળો પેદા થઈ છે. આપને જણાવી દઈએ કે આણંદના પેટલાદના પૂર્વ ધારાસભ્ય ભાજપમાં લાવવાનો તખ્ત તૈયાર થઈ રહ્યો છે. અત્યારે પક્ષ પલટાને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ઠંડીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. રાજ્યના મોટાભાગના શહેરોમાં તાપમાન ગગડ્યું છે. આ સાથે લઘુત્તમ તાપમાન સાથે મહત્તમ તાપમાન પણ ઘટ્યું છે. વિગતો મુજબ 14 શહેરોનું તાપમાન 17 ડિગ્રીથી નીચે નોંધાયું છે, જેમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં 11.4 ડિગ્રી નોંધાયું છે. મહત્વનું છે કે હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે 3 દિવસ બાદ તાપમાનનો પારો 1થી 2 ડિગ્રી ગગડશે. આગળના અને મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગરીબ વર્ગ અને મિડલ ક્લાસના લોકોને મળશે ગુડ ન્યૂઝ. કેન્દ્ર સરકાર આયુષ્માન કાર્ડ યોજનાને વિસ્તારવા જઈ રહી છે. દેશમાં લગભગ 41 કરોડ લોકો પાસે કોઈ સ્વાસ્થ્ય વીમો નથી. ગુજરાતના લોકોને પહેલેથી જ મળી રહી છે 10 લાખ રૂપિયાની સહાય. હાલમાં આયુષ્માન કાર્ડમાં 10 લાખ સુધીની સહાય કરવામાં આવે છે. આગળના અને મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દારૂ પીને ગાડી ચલાવતા લોકો સામે એફઆઈઆર નોંધાવવામાં આવશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનરનો આદેશ આવ્યો છે કે શહેરમાં જો કોઈ દારૂ પીને ગાડી ચલાવતા મળી આવે તો તેના ઉપર એફઆઈઆર નોંધાવવામાં આવશે અને તે પોલીસ કર્મચારી દ્વારા જ આવા કેસ કરવામાં આવશે. તેને પોલીસ કર્મચારીને 200 રૂપિયાનું ઇનામ પણ આપવામાં આવશે. તો બીજી બાજુ ગુજરાતના સરકારની ગિફ્ટ સિટીમાં મોટી ગિફ્ટ આપી છે. ગિફ્ટ સિટીમાં બેસીને પણ તમે દારૂ પી શકશો. કર્મચારીઓ દારૂ ઘરે નહીં લઈ જઈ શકે.
અધિકૃત કર્મચારી, અધિકારીઓ અને મુલાકાતીઓને દારૂ પી શકશે. બાપુના જન્મસ્થળ ગુજરાતમાં 1961થી દારૂબંધી હતી, પરંતુ હાલમાં એક છૂટ આપવામાં આવી છે. ગુજરાતમાં હવે દારૂની ગિફ્ટ સિટીમાં છૂટ આપી છે. ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની આપી મંજૂરી. ગિફ્ટ સિટીમાં દારૂ રાખવા અને પીવાની અપાઈ છે છૂટ. એક બાજુ દારૂ પીવો તો તમારે ફરિયાદ નોંધાય છે, તો એક બાજુ તમે દારૂ પીવાની છૂટી આપો છો, તો આમાં સરકારને સામે જનતાને શું સમજવું? ગાંધીનગરમાં છૂટી તો અમદાવાદમાં તમને પકડવામાં આવશે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો અયોધ્યા રામ મંદિરને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. અયોધ્યામાં શ્રી રામ મંદિરના ઉદ્ઘાટન આડે હવે માત્ર એક મહિનો જ બાકી રહ્યો છે. ઉદ્ઘાટનની તૈયારીઓ ચાલી રહી છે. આ દરમિયાન ગુરુવારે યોગી સરકારે મોટો નિર્ણય લીધો છે. રાજ્ય સરકારે 22 જાન્યુઆરીએ અયોધ્યાના તમામ હોટલ અને ધર્મશાળાઓનું પ્રી બુકિંગ રદ કરવાનો નિર્ણય લીધો છે. વીઆઈપીની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સમીક્ષા બેઠક બાદ આપવામાં આવેલી સૂચનાઓ અનુસાર અયોધ્યામાં શ્રી રામ મંદિરના ઉદ્ઘાટનના દિવસે 22 જાન્યુઆરી 2024 એટલે કે હોટલ અને ધર્મશાળાઓમાં પહેલેથી જ જે બુકિંગ કરવામાં આવ્યું હતું તેને રદ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રીએ ગુરુવારે સમીક્ષા બેઠક બાદ આ સૂચના આપી હતી. 22 જાન્યુઆરીએ અયોધ્યામાં લોકોની મોટી સંખ્યામાં હોટલ બુક કરાવી ચૂક્યા છે, જેમનું બુકિંગ હવે રદ કરી દેવામાં આવ્યું છે અને તેમને રિફંડ પણ આપવામાં આવશે. હાલમાં અયોધ્યામાં જોરદારથી રામ મંદિરને લઈને તૈયારી ચાલી રહી છે. અમદાવાદમાં ફરી કોરોનાએ ઊંચક્યું માથું. જી હા, અમદાવાદમાં કોરોનાના નોંધાયા વધુ 6 કેસ. 3 પુરુષ અને 3 મહિલા કોરોના સંક્રમિત. નવરંગપુરા, સરખેજ અને નારાયણપુરામાંથી મળી આવ્યા કોરોનાના કેસ. જે 6 લોકો કોરોના થયો હતો તે 25થી 60 વર્ષની વયના હતા. 3 દર્દી અમેરિકા અને સિંગાપુરથી આવેલા છે. તો હાલ એએમસીના ચોપડે કુલ 12 એક્ટિવ કેસ નોંધાયેલા છે.